નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે પાટડિયા અજય, શિક્ષક શ્રી હરિપર પ્રાથમિક શાળા. તો આજે મિત્રો આપણે સીઈટીની પરીક્ષાની તૈયારીના ભાગ સ્વરૂપે ધોરણ પાંચનું પર્યાવરણના પ્રશ્નો અમુક જોઈશું આપણે. તો શરૂ કરીએ પ્રશ્નો. પહેલો પ્રશ્ન છે કે નીચેમાંથી કયું પ્રાણી સૌથી વધુ ઊંઘ લે છે? તો એની અંદર આવશે અજગર. અજગર છે એ સૌથી વધુ ઊંઘ લેતું હોય છે. પ્રશ્ન બે છે, નીચેમાંથી કયું પ્રાણી વિદ્યુત સંકેત દ્વારા ચેતવણી આપે છે? તો એનો જવાબ છે માછલી. પ્રશ્ન ત્રણ છે, નીચેમાંથી કયું પ્રાણી મનુષ્ય કરતાં ચાર ગણું વધારે જોઈ શકે છે? તો ઓપ્શન એ છે સમડી, બી છે ગરુડ, સી છે ગીધ. તો આ ત્રણેય પક્ષી છે એ મનુષ્ય કરતાં ચાર ગણું વધારે જોઈ શકે છે, એટલે એનો જવાબ આવશે ડી, આપેલ તમામ. પ્રશ્ન ચાર છે, નીચેમાંથી સૌથી વધુ સચેત ઘ્રાણેન્દ્રિય કોની હોય છે? તો આપણે જોઈએ છે કે કૂતરા, કૂતરાની સૂંઘવાની શક્તિ વધારે હોય છે, તો એનો જવાબ આવશે કૂતરો. પ્રશ્ન પાંચ છે, વાઘની કઈ ઇન્દ્રિય ખૂબ જ તીવ્ર હોય છે? તો વાઘની સાંભળવાની, જોવાની, સૂંઘવાની આ ત્રણેય ઇન્દ્રિયો ખૂબ જ તીવ્ર હોય છે, એટલે એનો જવાબ આવશે આપેલ તમામ. પ્રશ્ન છ છે, નીચે આપેલા બીજમાંથી લીસી સપાટીવાળું બીજ કયું નથી? છેલ્લે આપણને એવું આપ્યું છે નથી, તો વટાણા, મગ, મકાઈ લીછા હોય છે, ચણા ખરબચડા હોય છે, એટલે જવાબ આવશે ચણા. પ્રશ્ન સાત છે, બીજનો ફેલાવો આમાંથી કોના દ્વારા થાય છે? તો મનુષ્ય દ્વારા પણ બીજનો ફેલાવો થાય, પ્રાણીઓ દ્વારા થાય, પાણી દ્વારા થાય, પવન પક્ષી દ્વારા પણ થાય છે, એટલે એનો જવાબ આવશે ઉપરના બધા જ. પ્રશ્ન આઠ છે, આમાંથી શાના બીજની શીંગો પૂર્ણ વિકાસ થતાં જાતે જ ફાટી જાય છે? તો સોયાબીન અને વટાણા બંનેના શીંગો છે એ સુકાઈ જાય અને જાતે જ ફાટી જાય છે, એટલે જવાબ આવશે સી, એ અને બી બંને. પ્રશ્ન નવ છે, રોગનો ફેલાવો આમાંથી કયું જૂથ કરે છે? તો આપણે જાણીએ છીએ કે રોગ છે માખી અને મચ્છરથી વધારે ફેલાતો હોય છે, તો માખી મચ્છર એનો જવાબ આવે છે. પ્રશ્ન દસ છે, આમાંથી કયું ખોટું છે? તો મેલેરિયાનો ફેલાવો માદા એનોફિલીસ મચ્છર કરે છે, તો એ સાચું છે. બધા જ પ્રકારના મચ્છર મેલેરિયાના રોગ ફેલાવે છે, તો એ ખોટું છે, કારણ કે માદા એની એનોફિલિસ મચ્છર છે એ જ મેલેરિયાનો ફેલાવો કરે છે, એટલે બી છે એ જવાબ આવશે. પ્રશ્ન અગિયાર છે, નીચેમાંથી રોગનો ફેલાવો કોણ કરે છે? તો વાયરસથી રોગ થાય, જીવાણુથી રોગ થાય, જીવાણુ એટલે બેક્ટેરિયા, અને એનો જવાબ આવશે એ અને બી બંને.
પ્રશ્ન બાર છે, નીચે મારે લોહીની ઊંડી તપાસ કરાવવી હોય તો કયા સાધનોનો ઉપયોગ કરીશ? તો લોહીની તપાસ કરવા માટે લેબોરેટરીની અંદર માઇક્રોસ્કોપનો ઉપયોગ થતો હોય છે, તો જવાબ બી આવશે, માઇક્રોસ્કોપ. પ્રશ્ન તેર છે કે ઉપરકોટનો કિલ્લો કયા શહેરમાં આવેલો છે? તો ઉપરકોટનો કિલ્લો જુનાગઢની અંદર આવેલો છે, તો ડી જવાબ આવશે, જુનાગઢ. પ્રશ્ન ચૌદ છે, ગઢ એટલે શું? સીધી દિવાલ, કિલ્લામાં બહારની તરફ દેખાતો ગોળ ભાગ, કિલ્લાનું પ્રવેશદ્વાર કે કિલ્લાના પગથિયા? તો કિલ્લામાં બહારની તરફ દેખાતો ગોળ ભાગ છે એને ગઢ કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર પંદર છે, તમે સૂર્યોદય જોઈ રહ્યા છો તો દક્ષિણ દિશા તમારી કઈ તરફ હશે? તો જવાબ આવશે જમણી બાજુ. ઉપરકોટના પ્રશ્ન નંબર સોળ છે કે ઉપરકોટના કિલ્લામાં મૂકવામાં આવેલી તોપનું નામ શું છે? તો ઉપરકોટ કિલ્લામાં મૂકવામાં આવેલી તોપનું નામ નીલમ છે. પ્રશ્ન નંબર સત્તર છે, નકશામાં ઉત્તર દિશા દર્શાવવા માટે કયો સંકેત વાપરવામાં આવે છે? તો આપણે જાણીએ છીએ કે ઉત્તરને નોર્થ અંગ્રેજીમાં કહેવામાં આવે છે, એટલે એન વાળો બી ઓપ્શન છે એ જવાબ છે. પ્રશ્ન નંબર અઢાર છે, નીચેમાંથી કયું સ્થળ ઉપરકોટના કિલ્લામાં આવેલું નથી? તો અડીકડી વાવ ઉપરકોટમાં છે, નવઘણ કૂવો છે, બૌદ્ધ ગુફાઓ છે, સક્કરબાગ છે ઉપરકોટ કિલ્લામાં આવેલું નથી. તો જવાબ છે સી, સક્કરબાગ. પ્રશ્ન નંબર ઓગણીસ છે, નીચેમાંથી કયા પદાર્થો અવકાશમાં જોવા મળે છે? તો આકાશની અંદર કયા કયા ગ્રહો હોય, તારા હોય, ચંદ્ર હોય? તો જવાબ આવશે ડી, આપેલા તમામ. પ્રશ્ન નંબર વીસ છે કે પૃથ્વીના ગોળા પર જમીનનો ભાગ કયા રંગથી દર્શાવાય છે? તો જમીનનો ભાગ હંમેશા લીલા રંગથી પૃથ્વીના ગોળા ઉપર દેખાય છે. જો પાણીનો ભાગ કીધો હોય તો વાદળી રંગ આવશે. પ્રશ્ન નંબર એકવીસ છે, સુનિતા વિલિયમ્સ અવકાશમાં પૃથ્વીથી કેટલા કિમી ઉપર ગયા હતા? તો સુનિતા વિલિયમ અવકાશમાં પૃથ્વીથી ત્રણસો ને સાઠ કિલોમીટર ઉપર ગયા હતા. પ્રશ્ન નંબર બાવીસ છે, નીચેમાંથી કયો તહેવાર ચંદ્રની કળા સાથે સંબંધિત નથી? તો ઈદ છે એ બીજ ઉપર આવે છે, શરદ પૂર્ણિમા પૂનમ ઉપર આવે છે, સંકટ ચોથ ચોથ ઉપર આવે. નાતાલ છે એને ચંદ્રની કળા સાથે કોઈ લેવા દેવા નથી, એટલે જવાબ છે નાતાલ. પ્રશ્ન નંબર ત્રેવીસ છે, નીચેમાંથી કઈ વિગત પૃથ્વીના ગોળા પર દર્શાવેલી હોય છે? તો મહાસાગરો હોય છે, વૃત્ત હોય છે, કર્કવૃત્ત, વિષુવવૃત્ત, દેશોના નામ હોય છે, એટલે જવાબ આવશે આપેલ તમામ. પ્રશ્ન નંબર ચોવીસ છે, પૃથ્વીને આકાશમાંથી જોતા નીચેનામાંથી શું વાદળી રંગનું જોવા મળે છે?
તો વાદળી રંગનો આપણે હમણાં જ વાત કરી, મહાસાગરો છે એ વાદળી રંગના હોય છે, તો જવાબ છે મહાસાગરો. પ્રશ્ન નંબર પચીસ છે કે જો પૃથ્વીને પોતાનું ખેંચાણ બળ ન હોય તો પૃથ્વી પરની દરેક વસ્તુની સ્થિતિ કેવી હોય? તો ખેંચાણ બળ એટલે કે ગુરુત્વાકર્ષણ બળ ન હોય તો જેમ હવાની અંદર આપણે ઉડતા હોય એવી હવામાં સ્થિર જોવા મળશે. પ્રશ્ન નંબર છવ્વીસ છે, ગાંધીજી કયા આશ્રમમાં રહેતા હતા? તો ગાંધીજી છે એ સાબરમતી આશ્રમની અંદર રહેતા હતા. પ્રશ્ન નંબર સત્યાવીસ છે, કચરાનો ઢગલો એક અઠવાડિયા સુધી પડી રહે તો શું થાય? તો કચરો સડે તો સાચું છે, રોગચાળો ફેલાય એ પણ સાચું છે, અને કચરામાંથી વાસ આવે એ પણ સાચું, એટલે જવાબ આવશે ડી, આપેલ તમામ. પ્રશ્ન નંબર અઠ્યાવીસ છે, આપણે સફાઈ કામદાર સાથે કેવું વર્તન કરવું જોઈએ? તો સફાઈ કામદારને માન આપવું જોઈએ, નફરત કરવી જોઈએ, હેરાન કરવો જોઈએ કે ધુત્કાર કરવો જોઈએ? તો એ છે જવાબ, માન આપવું જોઈએ. ગાંધીજી કઈ બાબતમાં ખૂબ આગ્રહી હતા? તો ગાંધીજી છે એ સ્વચ્છતાની બાબતમાં. બધા બીજા નેગેટિવ પોઈન્ટ છે, આરામ કરવો, બીજાને કામ સોંપવું, ગંદકી કરવી એ નેગેટિવ છે, પોઝિટિવ છે સ્વચ્છતાની બાબતમાં, તો જવાબ સ્વચ્છતાની બાબતમાં આવશે. પ્રશ્ન નંબર ત્રીસ છે, સેજલ શાકભાજી ખરીદવા પ્લાસ્ટિકની થેલીનો ખૂબ ઉપયોગ કરે છે, તો તમે તેને શું સલાહ આપશો? તો આપણે શું કહીશું? પ્લાસ્ટિકની થેલી વાપરવી એમ કહેવાનું કે કાગળની થેલી વાપરવી? કાગળની થેલી સી અને ડી કાપડની થેલી. તો કાગળ અને કાપડ બંને આવશે, તો જવાબ છે બી અને સી. પ્રશ્ન નંબર એકત્રીસ, હરીફ ટીમને હરાવવા માટે ટીમમાં શું જરૂરી છે? તો ઝઘડો કરવો જોઈએ, ટીમના સભ્યો સાથે અબોલા કરવા, કે રમતમાં મનફાવે તેમ રમવું, કે ટીમમાં એકતા રાખવી? તો જવાબ છે બી, ટીમમાં એકતા રાખવી. પ્રશ્ન નંબર બત્રીસ છે, રમત રમવાથી કયા ગુણોનો વિકાસ થાય છે? તો ખેલદિલી, સંઘભાવના, એકતા, તમામ ગુણોનો વિકાસ થાય છે. જવાબ છે ડી. પ્રશ્ન નંબર તેત્રીસ છે, નીચેમાંથી કઈ રમત સાંઘિક રમત નથી, એટલે કે સંઘમાં જૂથમાં રમાતી નથી? તો વોલીબોલ જૂથમાં રમાય છે, ક્રિકેટ પણ જૂથમાં રમાય છે, ફૂટબોલ જૂથમાં રમાય છે, ટેનિસ છે તમે સિંગલ રમી શકો છો, તો જવાબ છે ટેનિસ. પ્રશ્ન નંબર ચોત્રીસ છે, ખાસ પદ્ધતિથી માટલામાં તૈયાર થયેલા શાકને શું કહેવામાં આવે છે? તો વલસાડ બાજુ બનાવે છે ઉંબાડિયું. માટલાની અંદર શાકભાજીઓ નાખી અને બનાવે છે તો એને ઉંબાડિયું કહે છે. પ્રશ્ન નંબર પાંત્રીસ છે કે રૂને રેટિયા ઉપર કાંતીને શું બનાવવામાં આવે છે? તો રૂને રેટિયા ઉપર કાંતીને રૂમાલ, કાપડ, સાડી કે સૂતરની આંટી? તો સૂતરની આંટી જવાબ છે. પ્રશ્ન નંબર છત્રીસ છે, ઘઉંની ખેતી કઈ ઋતુમાં કરવામાં આવે છે? તો આપણે જાણીએ છીએ શિયાળાની અંદર કરવામાં આવે છે. પ્રશ્ન નંબર સાડત્રીસ છે, સજીવ ખેતીથી જમીનની અંદર કયા સજીવનું પ્રમાણ વધે છે? તો સજીવ ખેતીથી અળસિયાઓનું પ્રમાણ વધે છે, તો જવાબ છે અળસિયા.
પ્રશ્ન નંબર આડત્રીસ છે કે શેરડીના રસમાંથી શું બને છે? તો ચા, ખાંડ, હલવો, પેંડા. તો ખાંડ બને છે. જવાબ છે ખાંડ. પ્રશ્ન નંબર ઓગણચાલીસ છે, ગુજરાત રાજ્યમાંથી કયું વૃત્ત પસાર થાય છે? તો ગુજરાત રાજ્યમાંથી કર્કવૃત પસાર થાય છે. પ્રશ્ન નંબર ચાલીસ છે કે ગુજરાત રાજ્યનો વિસ્તારની દ્રષ્ટિએ સૌથી નાનો જિલ્લો કયો છે? તો ગુજરાત રાજ્યનો વિસ્તારની દ્રષ્ટિએ સૌથી નાનો જિલ્લો ડાંગ છે. પ્રશ્ન નંબર એકતાલીસ છે કે તાપી નદી ઉપર નીચેમાંથી કયો બંધ બાંધવામાં આવ્યો છે? તો તાપી નદી ઉપર ઉકાઈ અને કાકરાપાર બે બંધ છે. તો જવાબ હશે એ અને બી બંને, એટલે કે ડી. પ્રશ્ન નંબર બેતાલીસ છે કે ગુજરાત રાજ્યનો વસ્તીની દ્રષ્ટિએ મોટો જિલ્લો કયો છે? તો વસ્તીની દ્રષ્ટિએ છે એ અમદાવાદ આવશે અને જો વિસ્તારની દ્રષ્ટિએ કહીએ તો કચ્છ આવે, એટલે અમદાવાદ છે વસ્તીની દ્રષ્ટિએ મોટો જિલ્લો છે. પ્રશ્ન નંબર તેતાલીસ છે કે નીચેમાંથી કયું ખરીફ પાકનું ઉદાહરણ નથી? ખરીફ પાક એટલે કે ચોમાસાની ઋતુની અંદર થતું પાક, તો રાઈ છે એ શિયાળામાં થતી જોવા મળે છે, એટલે રાઈ જવાબ આવશે. પ્રશ્ન નંબર ચુમ્માલીસ, નીચેમાંથી કયું જોડકું બંધ બેસતું નથી? તો જૂનાગઢમાં ગિરનાર આવ્યો છે, બનાસકાંઠામાં તારંગા નથી આવ્યો, એટલે જવાબ આવશે બી. પ્રશ્ન નંબર પિસ્તાલીસ છે, નીચેમાંથી રવિ પાક કયો છે? તો ઘઉં છે એ રવિ પાક શિયાળામાં થાય અને રવિ પાક કહેવાય, ચોમાસામાં થાય એને ખરીફ પાક કહેવાય. પ્રશ્ન નંબર છેતાલીસ છે કે ગુજરાત રાજ્યનો વિસ્તારની દ્રષ્ટિએ મોટો જિલ્લો કયો છે? તો વિસ્તારની દ્રષ્ટિએ હમણાં જેમ વાત કરી એમ કચ્છ જિલ્લો વિસ્તારની દ્રષ્ટિએ છે એ મોટો જિલ્લો છે. પ્રશ્ન નંબર સુડતાલીસ છે, નીચેમાંથી કયું જોડકું બંધ બેસતું નથી? બનાસકાંઠાનું પાલનપુર, પાટનગર, ગીર સોમનાથનું વેરાવળ, સાબરકાંઠાનું હિંમતનગર, પણ પંચમહાલનું ગોધરા આવે, દાહોદ ન આવે, એટલે જવાબ છે ડી. પ્રશ્ન નંબર અડતાલીસ છે, નીચેમાંથી ગુજરાતની સૌથી મોટી ડેરી કઈ છે? તો અમૂલ ડેરી છે ગુજરાતની સૌથી મોટી છે. પ્રશ્ન નંબર ઓગણપચાસ, તમે દવાખાને જાઓ છો, તમને ડૉક્ટર કહે કે તમને પાંડુ રોગ થયો છે, તો તમારા શરીરમાં શેની ઉણપ હશે? તો પાંડુ રોગ એ શેનાથી થાય છે? તો કે લોહ તત્વની ઉણપ હોય તો પાંડુ રોગ થાય છે, તો સી આવશે લોહ તત્વ. પ્રશ્ન નંબર પચાસ, તમારા શરીરમાં હિમોગ્લોબિનનું પ્રમાણ ઓછું છે, તો આપેલા જૂથમાંથી કયા જૂથનો ખોરાક તમે લેશો? તો ગોળ, લીલા પાંદડાવાળા શાકભાજી અને બીટ. આ હિમોગ્લોબિનનું પ્રમાણ હોય ઓછું તો આ વસ્તુ લેવી જોઈએ. પ્રશ્ન નંબર એકાવન છે કે કાચી કેરીમાંથી શું બનાવવામાં આવે છે? તો જવાબ છે એ અથાણું, કાચી કેરીનું અથાણું બને છે. પ્રશ્ન નંબર બાવન, નીચેમાંથી કયા જોડકામાંથી કયું જોડકું યોગ્ય નથી? કે તજ હોય છે એ તીખું હોય છે, તો ગળ્યું આવશે નહીં.
મરચું તીખું સાચું છે, હળદર તુરી સાચું છે, કારેલું કડવું સાચું છે, પણ એ છે એ આપણો જવાબ છે. પ્રશ્ન નંબર ત્રેપન છે કે સ્પર્શ દ્વારા કયા પ્રકારના દિવ્યાંગ વ્યક્તિ ચલણી નોટ પારખી શકે છે? તો આપણે જાણીએ છીએ કે જે જોઈ ન શકે અડી અને જાણી શકે છે કઈ નોટ છે. પ્રશ્ન નંબર ચોપન છે કે આમાંથી કયું પ્રાણી મનુષ્ય કરતાં ચાર ગણું વધારે જોઈ શકે છે? તો જવાબ આવે છે ગરુડ. પ્રશ્ન નંબર પંચાવન છે કે વહેતી વહેતી નદીનો અવાજ કેવો હોય છે? તો ખળખળ ખળખળ અવાજ હોય છે. તો પ્રશ્નનો આપણો ઓપ્શન છે ખળખળ. પ્રશ્ન નંબર છપ્પન છે, ગુનેગારને શોધવા માટે પોલીસ કયા પ્રકારના પ્રાણીનો ઉપયોગ કરે છે? તો ઘોડું, સસલું કે કબૂતર કે કૂતરો? તો આપણે જાણીએ છીએ કૂતરાને સૂંઘવાની શક્તિ સારી હોય છે, એટલે કૂતરો જવાબ આવશે. પ્રશ્ન નંબર સત્તાવન છે કે નીચેમાંથી કયું પ્રાણી ઊંઘવા માટે સૌથી વધારે સમય લે છે? તો કયું પ્રાણી ઊંઘવા માટે વધારે? તો સ્લોથ છે એ આવશે. પ્રશ્ન નંબર બા અઠ્ઠાવન છે કે નીચેમાંથી પ્રાણીઓમાંથી કયું પ્રાણી વૃક્ષની ડાળી પર અઢાર કલાક સૂવે છે? તો સ્લોથ નામનું પ્રાણી છે એ અઢાર કલાક સૂવે છે. હમણાં આપણે આવી ગયું, ઊંઘવા માટે સ્લોથ આવે છે. પ્રશ્ન નંબર ઓગણસાઠ, કયું પ્રાણી સુગંધને અનુસરી પોતાના જૂથ તરફ જવાનો રસ્તો શોધી લે છે? કે સુગંધને અનુસરીને જૂથમાં ચાલે, તો જૂથમાં કોણ ચાલે છે? તો કીડીઓ. તો જવાબ છે કીડી. પ્રશ્ન નંબર સાઠ છે, નીચેના જૂથમાંથી કયા જૂથના પ્રાણીઓની ગંધ પારખવાની શક્તિ તીવ્ર હોય છે? તો કીડી અને કૂતરો બંને આવશે. પ્રશ્ન નંબર એકસઠ છે કે નીચેમાંથી કયા જૂથના પ્રાણીઓની જોવાની શક્તિ ખૂબ વધારે હોય છે? તો પ્રશ્ન નંબર આપણો ઓપ્શન છે ડી, ગરુડ, સમડી અને બાજની જોવાની શક્તિ વધારે તીવ્ર હોય છે. પ્રશ્ન નંબર બાસઠ છે કે નીચેમાંથી કયા જૂથના પ્રાણીઓને કાન મીંડા સ્વરૂપે હોય છે? તો કબૂતર, સાપ અને ગરોળીને કાન મીંડા સ્વરૂપે હોય છે. પ્રશ્ન નંબર ત્રેસઠ છે, નીચેમાંથી અલગ પડતો શબ્દ કયો છે? તો ખલાસી, મરજીવો, માછીમાર અને કડીયો. આ ચારેય શબ્દોમાંથી ખલાસી, મરજીવો અને માછીમાર સમુદ્રમાં કામ કરે છે, કડીયો જમીન ઉપર, તો જવાબ આવશે કડીયો. પ્રશ્ન ચોસઠ છે, કયા સ્વાદની વસ્તુ પાસે કીડીઓ વધારે જોવા મળે? તો ગળી વસ્તુ પાસે કીડીઓ વધારે જોવા મળે છે. પ્રશ્ન પાસઠ છે કે માણસ જેવો ચહેરો ધરાવતું પ્રાણી કયું છે? તો વાંદરો છે એ માણસ જેવો હોય છે. પ્રશ્ન નંબર છાસઠ છે, ગુજરાતમાં રીંછનું અભયારણ્ય ક્યાં આવેલું છે? તો ગુજરાતમાં રીંછનું અભયારણ્ય છે એ બનાસકાંઠામાં આવેલું છે. પ્રશ્ન નંબર સડસઠ છે, ગીરના જંગલને કયા પ્રાણીના રાષ્ટ્રીય ઉદ્યાન તરીકે જાહેર કરેલ છે? તો જવાબ છે બી, સિંહ. સિંહને પ્રાણીને રાષ્ટ્રીય ઉદ્યાન ગીરમાં આવેલું છે. પ્રશ્ન અડસઠ છે, ગુજરાતના કયા સરોવરને પક્ષીઓના અભયારણ્ય તરીકે જાહેર કરેલ છે? તો ગુજરાતનું નળ સરોવર છે એ પક્ષીના અભયારણ્ય તરીકે જાહેર કરેલું છે. પ્રશ્ન નંબર ઓગણસિત્તેર છે કે રાત્રે જાગતા પ્રાણીઓને વસ્તુને કયા રંગમાં જોઈ શકે છે?
તો રાત્રે <clears throat> જાગતા પ્રાણીઓ વસ્તુને કાળા અને સફેદ રંગમાં જોઈ શકે છે. પ્રશ્ન નંબર સિત્તેર, મચ્છરો આપણને કઈ રીતે શોધી લે છે? તો આપણી સુગંધથી મચ્છર આપણને શોધી લેતા હોય છે. પ્રશ્ન નંબર એકોતેર, કયું પ્રાણી શિયાળાની ઋતુમાં ગાઢ નિંદ્રામાં જતું રહે છે? તો આપણે જાણીએ છીએ કે ગરોળીઓ છે આપણા ઘરમાં શિયાળાની ઋતુમાં જોવા મળતી નથી. તો ગરોળી છે એ શિયાળામાં ગાઢ નિંદ્રામાં હોય છે. પ્રશ્ન નંબર બોતેર છે કે ખાંડ કે ગોળ ખુલ્લામાં પડ્યો હોય તે જગ્યાએ કયું જંતુ ઝડપી આવી જાય છે? તો આપણે જાણીએ છીએ કીડી મકોડા ખાંડ કે ગોળ ગળી વસ્તુ હોય ત્યાં આવે છે. તો જવાબ છે કીડી. પ્રશ્ન નંબર તોતેર છે, નીચેમાંથી પેશાબ દ્વારા કયું પ્રાણી પોતાના વિસ્તારને અલગ પાડી શકે છે? તો વાઘ છે એ પેશાબ દ્વારા પોતાનો વિસ્તાર નક્કી કરતું હોય છે. તો જવાબ છે વાઘ. પ્રશ્ન નંબર ચુમ્મોતેર છે, નીચેમાંથી કયું પ્રાણી શિયાળાની ઋતુમાં ગાઢ નિંદ્રામાં જતું નથી? તો ખિસકોલી, કાચીડો, માખી, આ ચારે ત્રણેય છે જીવજંતુ એ શિયાળામાં ગાઢ નિંદ્રામાં જતા નથી. પ્રશ્ન નંબર પંચોતેર છે, વાઘને અંધારામાં આગળ વધવા અને ખોરાક શોધવામાં મનુ મુખ્યત્વે કયું અંગ મદદ કરે છે? તો વાઘને અંધારામાં આગળ વધવા માટે એની મૂછો છે એ વધારે મદદ કરતી હોય છે. પ્રશ્ન નંબર છોતેર છે, માછલી પકડવાનો વ્યવસાય કરનાર લોકોને શું કહે છે? તો માછલી પકડનારને માછીમાર કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર સત્યોતેર છે, કીડી નર નર કીડી તેમની માદા કીડીને કઈ રીતે ઓળખી શકે છે? તો સ્પર્શથી, જોઈથી, અવાજથી કે સુગંધથી? તો સુગંધથી છે એ નર કીડી માદા કીડીને ઓળખી શકતી હોય છે. પ્રશ્ન નંબર અઠ્યોતેર છે, એક કૂતરાના વિસ્તારમાં બીજા કૂતરાનો પ્રવેશ કર્યો હોય છે તો તેની તેને કેવી રીતે ખબર પડશે અથવા તો સમજ પડશે? તો એના પેશાબ અને મળના ગંધથી એને ખબર પડી જશે કે મારા વિસ્તારમાં છે એ બીજો કૂતરો આવેલો છે. પ્રશ્ન નંબર ઓગણએંસી છે, નીચેમાંથી કયા પ્રાણીના કાન અલગ અલગ દિશામાં ફરી શકે છે? તો હાથી, સસલું, વાઘ કે કૂતરો? તો વાઘ આવશે. વાઘના કાન અલગ દિશામાં ફરી શકે છે. પ્રશ્ન નંબર એંસી, નીચેમાંથી કયું પ્રાણી રીંછને મળતું પ્રાણી છે? તો બિલાડી, સિંહ, સ્લોથ કે ઘેટું? તો સ્લોથ છે એ રીંછને મળતું પ્રાણી છે. પ્રશ્ન નંબર એક્યાસી છે કે સ્લોથની શું ખાસિયત છે? તો વૃક્ષની ડાળી પર ઊંધા લટકીને એ ઊંઘે છે એ એની ખાસિયત છે અને અઢાર કલાક એ સૂઈ શકે છે.
પ્રશ્ન નંબર બાસી છે કે વાઘની ખાસિયત શું છે? તો તેની મૂછો ખૂબ જ સંવેદનશીલ હોય છે. હમણાં આપણે જાણ્યું કે મૂછોથી એ રાત્રે જોઈ શકે, એટલે અનુભવી શકે છે. પ્રશ્ન નંબર ત્યાસી, કીડીની શું ખાસિયત છે? તો કીડી છે એકલી ચાલે છે તો ખોટું છે. તીખા અને કડવા સ્વાદ તરફ જાય એ પણ ખોટું. તો હરોળમાં ચાલે છે આપણે જાણીએ છીએ, એ સાચું છે. પ્રશ્ન નંબર ચોર્યાસી છે કે હાથીની ખાસિયત શું છે? તો હાથી તેના દાંત અને કાન મોટા હોય છે, એ એની ખાસિયત છે, એ સાચું છે. પ્રશ્ન નંબર પંચ્યાસી છે, વણનો ત્રો મહેમાનનો શું અર્થ થાય? તો વણનોતરો આપણે ખબર છે કે બોલાયા વગર જે આવે એ વણનોતરો, એટલે કે બી આવશે કે બોલાયા વગર કોઈને ત્યાં જવું એ વણનોતરો થશે. પ્રશ્ન નંબર છ્યાસી છે, ગુજરાતમાં સિંહ માટે સુરક્ષિત વિસ્તાર કયો છે? તો ગીર રાષ્ટ્રીય ઉદ્યાન એનો જવાબ છે. સત્યાસી છે, કયા પ્રાણીના વાળનો ઉપયોગ સ્વેટર બનાવવામાં થાય છે? તો એ ઘેટું આવશે. પ્રશ્ન નંબર અઠ્યાસી છે કે અભયારણ્ય બાબતે કયું સાચું છે? તો જ્યાં પ્રાણીઓના શિકાર કરવા પર પ્રતિબંધ હોય તેને અભયારણ્ય કહેવામાં આવે છે. જવાબ છે સી. પ્રશ્ન નંબર નેવ્યાસી છે, કયું પ્રાણી વાઘ અને ચિત્તા જેવા હિંસક પ્રાણીઓથી બીજા પ્રાણીઓને સાવધાન કરે છે? તો લંગૂર છે એ બીજા પ્રાણીઓને સાવધાન કરતા હોય છે, તો જવાબ એ લંગૂર. પ્રશ્ન નંબર નેવું છે, શિકારી દાંત અને શિંગડા માટે કયા જૂથના પ્રાણીઓનો શિકાર કરે છે? તો શિકારીઓ હાથી, ગેંડો અને કાળિયાર દાંત અને શિંગડા માટે શિકાર કરતા હોય છે. પ્રશ્ન નંબર એકાણું, કયા પ્રાણીઓનો ઉપયોગ મદારી મનોરંજન માટે કરતા હતા? તો મદારી છે હંમેશા સાપ રાખતા હતા, તો પ્રશ્નનો જવાબ છે બી સાપ. પ્રશ્ન નંબર બાણું, નાગ ગુફન કલા કયા રાજ્યમાં જાણીતી છે? તો એ ગુજરાતની અંદર નાગ ગુફન કલા જાણીતી છે. પ્રશ્ન નંબર ત્રાણું, સરિતા ગાયકવાડ કયા રમત સાથે સંકળાયેલા છે? તો સરિતા ગાયકવાડ ગાયકવાડ છે એ રમતગમત સાથે સંકળાયેલા છે. પ્રશ્ન નંબર ચોરાણું છે, નીચેમાંથી ખેડૂતનો મિત્ર કોણ છે? તો ભૂંડ, ઉંદર, નીલગાય આ પાકને નુકસાન કરે, પણ સાપ ઉંદરને ખાય અને ખેડૂતનો મિત્રો છે. પ્રશ્ન નંબર પંચાણું છે, ખેતરમાંથી સાપ શું ખાય છે? તો આપણે હમણાં વાત કરીએ એમ ઉંદર. પ્રશ્ન નંબર છન્નું, મદારી સાપને નાચવા શું વગાડે છે? તો બીન વગાડે છે. એનો જવાબ છે સી બીન. પ્રશ્ન નંબર સત્તાણું છે, સાપને શાની બનેલી ટોપલીમાં રાખવામાં આવે છે? તો સાપને વાંસની બનેલી ટોપલીમાં રાખવામાં આવે છે. જવાબ છે બી વાંસ. પ્રશ્ન નંબર અઠ્ઠાણું છે, મનોરંજન માટે કયા પ્રાણીનો ઉપયોગ થતો હતો? તો હાથી, સાપ અને માકડું આ ત્રણેય પ્રાણીનો ઉપયોગ મનોરંજન માટે થયો હતો. તો જવાબ છે ડી. પ્રશ્ન નંબર નવ્વાણું છે, કયા વૃક્ષના ફૂલોને ખાવાથી તાવમાં રાહત મળે છે? તો આંબો, વડ, નાળિયેર અને લીમડો. તો લીમડો આપણે જાણીએ છીએ કડવો હોય છે, એના ફૂલ ખાવાથી તાવમાં રાહત રહે છે.
અને પ્રશ્ન નંબર સો છે, નીચેમાંથી ગોલ કરવામાં આવતો હોય તે રમત કઈ છે? તો હોકીમાં ગોલ કરવામાં આવે છે, ફૂટબોલમાં ગોલ કરવામાં આવે છે, બાસ્કેટબોલમાં પણ ગોલ કરવામાં આવે છે. તો એ રમત ત્રણેય છે, એટલે એનો જવાબ મળશે ડી, આપેલ તમામ. અસ્તુ. તો આવા નવા વિડીયો જોતો જોવા માટે જોતા રહો સરકારી શિક્ષણ.